આજના વર્તમાન કાળમાં પુત્ર પોતાના માતા પિતાને ઘરની બહાર કાઢીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય છે, ત્યારે બીજી તરફ સુરતના મોટા વરાછામાં માતા પિતા વંદન પૂજનનું પવિત્ર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો આઠ જેટલા પરિવારે પોતાના માતા પિતાની પરિવાર સાથે પૂજા કરીને ભાવુક થયા હતા. માતા પિતા રડી પડ્યા હતા. માતા પિતાએ પુત્ર પુત્રી, પુત્રવધુ અને પરિવારને સ્નેહથી આશીર્વાદ આપ્યો હતો.
વર્તમાન સંજોગોમાં ભારતીય સંસ્કૃતિ તથા સંસ્કારો તત્કાલીન પેઢીમાં વિસરાતા જઈ રહ્યા છે. સંયુક્ત પરિવારનું વિભાજન થઈ રહ્યું છે. બાળકોને મન માતા પિતાનો મૂલ્યો, આદરભાવ ઘટતા જાય છે, ત્યારે માતા પિતાના બાળકો પર કરેલા ઉપકારો નૂતન ઉપકાર ગીત દ્વારા હૃદયસ્પર્શી રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન કાળે ઘર પરિવારમાં માતા પિતાની જે પરિસ્થિતિ બની રહી છે, બિલાડીના ટોપની જેમ વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે અને વૃદ્ધાશ્રમોમાં વડીલોની સંખ્યા વધી રહી છે, ત્યારે માતા પિતાનું વંદન કાર્યક્રમમાં દીકરા દીકરી, પુત્રવધુઓએ માતા પિતાને પૂજન, ચરણ પ્રક્ષાલન, પ્રદક્ષિણા, પ્રણામ તથા મોં મીઠું કરાવ્યું હતું. બાળકોએ માતા પિતાની આરતી ઉતારી હતી. તમામ બાળકો, કિશોરો અને યુવાનોએ માતા પિતાની થયેલ ભૂલો માટે માફી માંગી હતી અને તમામ વાલીઓએ માફી આપી હતી અને દરેક ઘરમાં આત્મીયતા સભર દિવ્ય વાતાવરણનું સર્જન થયું હતું. બાળકો તથા માતા પિતાના નેત્ર સજળ થઈ ગયા હતા.
હું વિજય એમ કાઝો, founder member of M Kazo Texofab Private Limited. મારી સાથે મનીષ અને મનોજ. અમારી કંપની દુપટ્ટા અને કુર્તી મેન્યુફેક્ચરિંગ કરી અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સપ્લાય કરવાનું કામ કરે છે. આજ રોજ અમે એવું વિચારીએ છીએ, અમારા મેમ્બરોને એવું માનવું છે કે જ્યાં સુધી માતા પિતા સાથેના સંબંધો નથી ત્યાં સુધી ધંધાની અંદર કોઈ પણ પ્રગતિ કરીએ પણ એની સક્સેસ અને એની સેટિસ્ફેક્શન મળતી નથી. તો આજ રોજ અમે અમારી ટીમ મેમ્બરો, અમારા ફેમિલી મેમ્બરો અને અમારા સપ્લાયરો જે દિવસે અમને માલ આપે છે, તો એમના પરિવારની ખુશી અને એમનું સમૃદ્ધિ અને એને સુખ કેવી રીતે મળે, તો એના એને ધ્યાનમાં રાખીને આજે એકસો આઠ ફેમિલી મેમ્બરો, એકસો આઠ ટીમ મેમ્બરો, ફેમિલી મેમ્બરો સાથે મળી અને વંદન પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેની અંદર માતા પિતાનું વંદન કરશે અને માતા પિતાને પણ એ સુખ મળશે કે જે દીકરાને આજ સુધીમાં એમની સાથે એમની એમની માટે જે ભરણ પોષણ કરેલું છે, તો બંનેની ખુશી અને સમૃદ્ધિ મળે એ માટે આજે એમ કાજો ટેક્સોફેબે એ આયોજન કર્યું છે. પ્રોગ્રેસ અલાયન્સની અંદર અમે આ કાર્યક્રમ પહેલી વખત જોયો અને ત્યાંથી અમે ઇનિશિયેટિવ લીધું અને ત્યાંથી અમે ઇન્સ્પાયર થયા, તો આજે અમે વંદન પ્રોગ્રામનું આયોજન કર્યું છે.